mahabharatના યુદ્ધ દરમિયાન પાંડવોના મહાન યોદ્ધા અર્જુનને પોતાના તીરો અને ધનુષ્યના કૌશલ્ય પર ઘણો વિશ્વાસ હતો. અનેક યુદ્ધ જીત્યા પછી તે પોતાને શ્રેષ્ઠ યોદ્ધા માનવા લાગ્યો અને ધીમે ધીમે તેનું આ વિશ્વાસ અહંકારમાં ફેરવાઈ ગયું. ભગવાન શ્રીકૃષ્ણ, જે અર્જુનના માર્ગદર્શક અને મિત્ર બંને હતા, અર્જુનના આ વધતા અહંકારને તોડવા અને તેને પોતાની મર્યાદા સમજાવવા માંગતા હતા. એકવાર જ્યારે પાંડવો કોઈ યાત્રા માટે જઈ રહ્યા હતા, તે સમયે અર્જુને એક સુંદર નદીના કિનારે રોકાવું પડ્યું. નદી પાર કરવા માટે કોઈ પુલ ન હતો. અર્જુનને એ વાત બોલી કે ભગવાન શ્રીરામે જ્યારે લંકા પર ચડાઈ કરી નદી કે સાગર પાર કરવાનો વિચાર કર્યો હતો, ત્યારે તેમણે પથ્થરોના સહારે પુલ બાંધવો પડ્યો. પણ હું અર્જુન જો ત્યાં હોત તો મારા તીરોનો જ પુલ બનાવી દે અને લશ્કરને સરળતાથી નદી પાર કરાવી દે. ભગવાન શ્રીકૃષ્ણને અર્જુનના આ ઘમંડ ભરેલા વાક્યને સાંભળી એક ઉદાહરણ આપવા માટે વિચાર આવ્યો. તેમને તરત જ હનુમાનજીનો સહયોગ લીધો. હનુમાનજી એક સામાન્ય વાનરનું રૂપ ધારણ કરીને અર્જુન પાસે આવ્યા અને કહ્યું, હું પણ રામ ભક્ત છું. મેં રામના યુદ્ધમાં ભાગ લીધો છે. હું એ માનતો નથી કે તારા તીરોનો પુલ પથ્થરોથી બનેલા પુલ જેટલો મજબૂત રહેશે. અર્જુને આટલો વિરોધ ના સહન થયો. તેણે હનુમાનજીને ચેલેન્જ આપી દીધી અને કહ્યું, હું તીરોનો પુલ બાંધીશ અને જો તે તૂટશે નહીં તો તું મારી ક્ષમતા સ્વીકારી લે. હનુમાનજીએ તે પડકાર સ્વીકારી લીધો. અર્જુન તીરનો પુલ બાંધીને પથ્થર તરીકે ફેલાવી દીધો. હનુમાનજીએ તેમના મજબૂત બળ વડે પુલ પર ચાલવાનું શરૂ કર્યું. જેમ જ હનુમાનજીએ એક પગ મૂક્યો કે પુલનું સંરક્ષણ તૂટી ગયું અને પુલ ધ્વસ્ત થઈ ગયો. અર્જુન આ દુર્ઘટનાથી હતાશ થયો અને શરમાઈ ગયો. તે વ્યથિત થઈ ગયો અને સમજી ગયો કે તેનો તીરનો પુલ પથ્થર અને રામના ભક્તના શ્રદ્ધાથી બનાવેલ પુલ જેવો મજબૂત નથી. તે પોતાના ઘમંડ અને વિશ્વાસ પર શંકા કરતો હતો. પછી શ્રીકૃષ્ણ પ્રગટ થયા અને હનુમાનજીએ પોતાનું સાચું સ્વરૂપ બતાવ્યું. ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુનને સમજાવ્યું કે અર્જુન, તું એક યોદ્ધા તરીકે શ્રેષ્ઠ છે, પરંતુ તારા પરિશ્રમ અને શક્તિથી વધુ તે રીતે તારા હાથનો ઉપયોગ કરે છે તે મહત્વપૂર્ણ છે. તારા તીરોમાં શ્રદ્ધા, મર્યાદા અને પરમાત્મા પ્રત્યેની ભક્તિ હોવી જરૂરી છે.
તું જે કરે છે તે કર્તવ્યથી કર, અહંકારથી નહીં. આ પ્રસંગે અર્જુનને સમજાવ્યું કે ઘમંડમાં હતો અને તેણે ભગવાનના ચરણોમાં નમન કર્યું અને માફી માંગી. આ રીતે ભગવાન શ્રીકૃષ્ણએ તેના ઘમંડને તોડી તેને નમ્રતા અને સાચા કર્તવ્યનો પાઠ શીખવાડ્યો. આ કથામાં હનુમાનજી અને ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુનને દર્શાવ્યું કે યોદ્ધાની સત્ય શક્તિ તેની ક્ષમતા કે કૌશલ્યોમાં નથી, પરંતુ તેની શ્રદ્ધા, ભક્તિ અને મર્યાદા પાલન કરવાની ક્ષમતા છે. અજ્ઞાની અહંકારી વ્યક્તિને સ્વયં ખોટા માર્ગે લઈ જઈ શકે છે. શ્રીકૃષ્ણ આ ઉદાહરણથી અર્જુનને તે સમજાવવાનો પ્રયાસ કર્યો. આપણે શીખવા મળે છે કે જો એવડા મોટા પરાક્રમી અર્જુનનો પણ ભગવાન અહંકાર તોડી જતા હોય તો આપણે તો શું કહેવાઈએ, એટલા માટે અહંકાર ન કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.